હાલ આજ તો આપડે મગન દાદા ની વાડીએ જવાનું છે નાસ્તો કરવા.
મગન દાદા ની વાડીએ નાસ્તો કરવા?
હા હો. હા હા.
હાલ હાલ જઈએ.
હાલ ટપુ, આજ તો મગન દાદા નો ગાળિયો કરીએ, સા પાણી નું કઈક કરીએ.
હા તે વાંધો નહીં દેવા. એમ મગન દાદા હારું ને?
હા સારું છે હો. કેમ છે?
બસ શાંતિ છે.
કેમ છે મગન દાદા?
જલસા છે. બોલો બોલો.
હા માંડવી ને બાંડવી એક નંબર થયો.
અહીંયા અહીંયા હેઠો બે માંડવી ભલે એક નંબર છે. બસ હેઠો બે એને કે.
પાણી બાણી તો કઈક મગાવો મગન દાદા.
એટલે માણા આને પાણી દે.
ચાલુ કરાવજો મગન દાદા.
હા ઘડે તને બધું કરાવું, ઘડીક ખાઈને પાણી પી લે.
લ્યો મગન દાદા પાણી.
લે લે આને દે ટપો.
લ્યો.
બસ એ ભાઈ ઘૂંટડો જ પી, આને દે પાણી ને કઈ.
હવે સાનું કઈક કરો મગન દાદા.
એટલે હજી તમે પાણી હજી પીધું ને ત્યાં તમે પાછા સાના દીકરા થાવ છો ઘડીકમાં.
સા તો પાણી પીધું તો એ સા તો મેકવી જ પડે ને તમારે.
તને ના પાડતો તો મગન દાદા ઘડીક ખીજવાય નહીં.
હા તમને આ ડાયરેક્ટ આવતા હોય તરત સાત પીવી નીકળી. હે
મગન દાદા સામાં કીધું એમાં હું તમે એટલા બધા તપી ગયા?
હા એ ઉપડો તમારી ઘરે હવે આવતા નહીં કરે અહીંયા સાવું પીવા પાણી પીવા.
લા ટપુ, મગન દાદા ખીજાઈ ગયા.
હા
હાલ આપડે ભાગીએ પછી.
તો મગન દાદા અડધી અડધી.
હા જવા દે માણા આને લઈને નકર બે ને નાખવા દો હે.
હાલો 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 ઉબડો હાલો.
હા
પણ આમ તો
હા હા ચા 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 પીવા આવી આવ્યા. ભાગો હાલો.
આજ મગન દાદા સા પાઈ ની છમછડ્યા છે આપણને. શું કરશું હવે ટપુ?
એટલે પણ મને મારી હું હોતી તો.
તો હવે આપડે કઈક મગન દાદા નું કરવું તો હો ભાઈ.
હા
મગન દાદા ને લઈ યાદ હાઈ કે કોટિયા હોટિયા મારવા દો હાલ.
થોડુંક અંધારું થઈ જાય ને હુતા હોય ને ત્યાં સબાડી જવાના છે.
હા
ભલે ટાંગા બાંગા ભાંગી નાખીએ.
હા ભાઈ, એમ જ કરવું જો.
એટલે ચિંટુ, હાલ હાલ આજ તો મગન દાદા ની વાડીએ નાસ્તો કરવાનો છે આપડે.
બોલ બોલ. હાલ હાલ જઈએ મગન દાદા પાસે નાસ્તો કરવા.
લાવ રસપાલ.
કેમ છે અરુણ મગન દાદા?
સારું જ હોય ને. કેમ છે?
બેહો બેહો હેઠા. મગન દાદા
શાંતિ શાંતિ હો.
નાસ્તાનો શું કર્યો?
હે જોરથી બોલ ને, આમાં સંભળાતું નથી પેલેથી.
નાસ્તાનો એ નાસ્તાનો શું કર્યો?
નાસ્તાનું કેતા લાગ્યા? નાસ્તો તો તમને કરાવી દઉં હમણાં, પણ તમારે ઘડીક આ વાડીનું ધ્યાન રાખવું જોઈએ.
હા
આ ભીંડો છે, ચીભડા છે, તુરિયા છે, આ મગફળી છે, કોઈ લઈ ન જાય એનું ખાલી ધ્યાન રાખો ને. કે હું થોડુંક અહીંયા પડખે વાડી છે તેમાં આટો મારતો, રોટડા હતા ને તો હું ને મારો માણસ આવીએ બે, ન્યા કપા ઉભો છે પંદરસો વીઘાનો, એમાં આટો મારીને આકડે આવું.
હા એ કાંઈ વાંધો નહીં લ્યો.
તમે ઘડીક અહીં બેહો, ત્યાં હમણાં હું આમ હું ને મારો માણસ બે આવીએ. હાલેલા માણસ લઈ લે લાકડી ને હાલ.
સરખું ધ્યાન રાખજો પાછા.
જોજો કોઈ આવી ન જાય અહીંયા, એ ધ્યાન રાખજો પાછા, નકર તમને બેન પર નાસ્તા નહીં કરાવું.
ઓ એલા ચિંટુ,
હા હાલ.
બોલ બોલ.
મગન દાદા જ્યાં છે બીજી વાડી આટો મારવા અને આપણને ધ્યાન રાખવાનું કઈ જ્યાં છે, એટલે આપણે બે અહીંયા હવે હુઈએ આરામ કરીએ.
હા હુઈ જઈએ બીજું ગયું બોલ.
હા
આપડે તો હુઈ જઈએ, મગન દાદા તો ગયા. એ હાલ હાલ હુઈ જાય હાલ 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 ખાતો. હા હા
અરે નીંદર આવે હો ભાઈ.
હા ભાઈ સામી ગયું હતું લે.
હા ટપુ, મગન દાદા ને એનો માણસ બે હુતા છે જો.
હા, આ તે જઈને ઠમઠોરી નાખી આપણને બેન ધોકા વળગાડી ગયા.
ચા પીવાની ન પડી હતી ખબર ને?
મને હૈયા જ હોય ને.
હા લા
એલા ઓ
આ
લા ચિંટુ, આ કોણ આપણને ધોકા મારી છે?
હા
આ લે લે ટપુ, આ તો બીજા બે ની હીરા. આ તો ઓલો રાજપાલ ને ચિંટુ.
જોતા તા ઓ અમને બેને માર્યા તમે.
પણ અમને એમ છે કે મગન દાદા ને એનો માણા હુતા, અમને ચા પીવાની ન પડી છે. મેં કીધું હાલ આજે એનો વારો પડી દઈ. મેં કીધું
પણ તમારે ધોવાય તો ખરી ને આ સાદર ઉસકીન આ અમને હોશ વળી દીધા,
પણ સાદર ઉસકાવી તો એ બે હુતા તેને ન ખબર પડી જતા બે આવી ગયા એમ.
ના એમાં એવું નતું, મગન દાદા અમને વાડી હોપીને વૈયા ગયા હતા.
અમને એવી શું ખબર, અમને ચા પીવાની ના પડી. તમે નક્કી જ કર્યું તો આજ બે ના ટાટિયા ભંગી જ નાખવા છે.
તમારે
હોશ વળી દીધા.
તમે બે હુતા હતા
હા
તો મગન દાદા ને એનો માણા કઈ ગયા? બે
ઈ ગયા છે બીજી વાડી આટો મારવા.
બીજી વાડીએ ગયા છે એને બીજી વાડી થાય
હા એ રે બીજી પાસે એને પાંચસો પંદરસો વીઘા જમીન છે.
તો હાલો અમે હવે એ વાડીએ જઈએ.
હા તમે અમને તો હોજ વાડી દીધા.
હા એને ગોચી તો ખરી.
માપમાં મારતો હોય તો માપમાં. હાલ ભાઈ હાલ ભાઈ, મગન દાદા ને એને આવવું હશે તો આવશે, આપડે હુઈ જઈએ.
હા હાલ ઓલા એ ઠમઠોરી નાખ્યા છે, હાલ હુઈ જાય, નકર મગન દાદા કે કા જ્યાં ક્યાં હુઈ જા હુઈ જા સાદર ઓઢીને હાલ.
હા મને તો લાલ કરી દીધો. હુઈ જા હુઈ જા.
મગન દાદા ને એમ તો થાય અહીંયા હુતા છે મળા.
હાલ હાલ આપણી વાડીએ ઓલા કહે સગુના શું કરતા છે, હુતા છે, જાગે છે કે ઈ નથી ખબર પડતી.
હાલો હાલો હાલે લે, ઈ તો હુતા અહીંયા,
એલા ચિંટુ ને રાજપાલ ઉઠ ઉઠ, તમે અહીંયા
હા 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 હા
ઈ તો હુઈતા બોલો લ્યો.
લે હાલે.
તમે તો
હા એ મગન દાદા પીપળા તોડ્યા.
બોલો શું છે? એટલે આ તમે બે ધ્યાન નહોતા રાખતા અહીં તમને?
રાખ્યો તો અમે તો હુતા હતા ઉજાગરાના, પછી
હુઈ ગયા અમે.
આ કોક અહીં સીભડાના હારા તોડી ગયું.
લા ભાઈ તો આમ જો તો ખરી બગાડી હોય નાખ્યા.
હુવાઈ ગયું છે મગન દાદા, ઊંઘ આવી ગઈ હતી.
મારા સીભડાની બધી પથારી ફેરવી નાખી, વાડીની ઘડીકનું કઈ ગયો તોય તમે ધ્યાન ન રાખ્યું.
મેં આ ચિંટુ ને કીધું તું તું જાગજે ને ઘડીક હું હુઈ જાઉં. હું કહું
પણ મગન દાદા લીમડાનો ટાઢો સૈયો એવો હતો ને ઊંઘ જ આવી ગઈ.
હા મગન દાદા, તમારે ઓલા દેવાન ટપુ એરે હું માથાકૂટ હતી?
હા કાંઈ નહીં, મેં તો એને સા પાણી પાયા થા અને બે બે ધોકા મારીને કાઢ્યા. પછી સા નું કેતા હતા મારો કળશો ઘા કરતો પાછો પાણી નો અહીંયા પીને. એટલે
પા અમને મારી મારીને ઠોખલા કરી દીધા. કેમ પાછા આવ્યા થા? અરે પણ એવા મેરા એની વાત પૂછમાં તું પોઝ વાટ દીધા. પોઝ વાળી હું આ લાલ કરી દીધું.
અરે
ઓહો, બહુ કરી દો તો.
એટલે ચિંટુ, આ મગન દાદા ને મારવા હાટું જ આપણને અહીંયા હુવરાઈને વયા ગયેલા છે.
હા હે મગન દાદા,
ના ના ભાઈ ના, અમારે થોડું એવું હોય. આ પંદરસો વીઘાનો ખાતેદાર છો ભલામણા, એવું થોડો કરું. તમને અહીંયા મરવા મેકું તો હું જ ન પીડ્યો રહો.
તમે બીજી વાડીએ જવાનું બાનું કાઢીને વયા ગયા ને અમને હુવરાવીને માર ખવડાવ્યો તમે દેવાન ટપુ પાસે.
એટલે ના ના, મારી ઓલપા વાડી આવી ગઈ, ના પાંચસો વીઘા છે, આ હજાર વીઘા છે, સમજો. ત્યાં પાંચસો વીઘાનો કપાસ છે, ત્યાં આટો મારવા ગયા હતા.
એ બધું તો ઠીક, હવે નાસ્તો કરવાનું શું થયું?
એટલે હજી તમે આ મારા ચીભડા ને બીભડા ને બધું ખાઈ ગયા ને હજી તમે નાસ્તા કરવા છે. માણસ સેટો રહેતો
હાલો હાલો નાખો નાખો.
એટલે એના શીભડા તો
હાલો હાલો હાલો.
એ વાગે રે વાગે મગન દાદા,
વાગે બહુ.
હે
એ વાગે વાગે મગન દાદા.
હા ભાઈ, મગન દાદા
એ
હાલો હાલો ઉબડો, હાલો વાડીની બહાર નીકળો, હાલો.
વાગે.
આલ્યો આલ્યો, હવે તમારે શીભડા નહીં સોરી.
ચીભડા હું આરે આરા
હાલો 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 ભાઈ હાલ. હા મગન દાદા આમને પડખોલી દીધા.
આ ડોહાનો ની હતા નહીં, નકર તો આ ડોહાને તો હારી પીટે જોડી નાખવાનો હતો હું.
એ ટપુ ભૂલ હતી ને, આપણે ઓલા ભાઈ નોતા મારવાને ને બે ને મેરા રાજપાન ને ચિંટુ ને
તમે પણ તોડી નાખ્યા અમને મારી મારી.
પણ ડોહાની વર્ષે અમે તમારી ઉપર હાથ ઉપાડી લીધા
અમને એમ
બસ જરાક જોવાય તો ખરું, આમ સાદર ઓઢા ઉઘાડીને.
તો તો ડોહો જાગી ન જાય.
એટલે એ હું મીટિંગ કરો તમે અહીંયા?
એલા ભાઈ મગન દાદા એ અમને માર્યા ને આજે માર્યા.
એટલે કેમ?
કોને ખબર અમે મગન દાદા ની વાડીએ હુતા હતા આજે માર્યા.
તો હવારે મગન દાદા અમને માર્યા.
તમે આ રાવ આ જવાન જોત થઈને એક દોહાના માર ખાઈને વહી આવ્યા. તમારી જગ્યાએ જો હોઉં ને તો આના હાથ પાપે મગન દાદાને નૈના ઠાર કરી નાખું હો.
હમ
તમારું પણ કામ નહીં, તમે ન મારી શકો મગન દાદાને,
તો હું વાત કરશો મંટુ?
નો થાય.
તો આગળ જો બાપુ આગળ ગોડલી વાળી દઈ તેની મગન દાદાને.
હા તો જાવ તો ઈ વાડીએ જશે, વાડીએ.
હા તો વાંધો નહીં, જો તો તું મંટુ હવે.
હાલ હાલ તું તું હાલ તો.
હા હું થોડું કામ છે પતાવીને આવું, તમે જાઓ.
હાલો આજ તો
હા તો હાલો જઈએ હવે અમે મગન દાદા.
મગન દાદાને ગોઠલો વળી દેવાના.
એટલે હાલ માણા હાલ, આપડે હવે કપાસમાં આટો મારીને હવે આપણી માંડવીમાં આટો મારી આવી. કેવી માંડવી છે કેવી
હાલો હાલો. ઓ હે મગન દાદા, માંડવી તો એક નંબર છે હો.
આ કોકે પણ ખૂંદેલું હોય જ છે જોતો.
અહીંયા કોક આવેલું છે.
હા, આ રાજપાલ ને આપણે ધ્યાન રાખવાનું કીધું હતું, પણ હારા અહીંયા આવીને ફૂગતા જ રહ્યા. આડો ખરબડી ખરબડી ખાઈ નહીં ગયા ને.
ના ના, ધ્યાન રાખવું પડશે.
ભૂણ આવી ગયા, ભૂણ આવી ગયેલા છે.
આ મગન દાદા દેવો આવે છે.
પાછો આવ્યો.
હા.
આ તો અહીંયા જ લાગે હું મગન દાદા.
અલા બારી નો નીકળે, બારી નો માંડવી છું.
આ મારી
બારી નો કાંઈ નહીં રાખે મને.
મારી માંડવી ખોદે ખોદાઈ જાય.
એ મને હા પીવાની ના પડી છે કા.
બાપ મણા લે, આ મને
અલા મગન દાદા ને કાં તો મારતો? એ મારા ભાઈ,
આ મને મારે છે મણા લે. આ
રાજપાલ, આ મને મારે રાખો.
આ મને માર્યો.
આ પાછો આવ્યો ચિંટુ.
એ એ મગન હાલ હાલ હાલ.
મારે અરે હે દેવા,
આને આને ના
રેવા દે તું, રેવા દે મારી માંડવી કો મોક મોક. એ લે માણા લે અને લે. બાપા રે બાપા રે બાપા રે, આન પર રે આન પર રે તારો બાપ. બાપા રે, અરે મોક તું ખોટી મોક.
મગન દાદા, એ મગન દાદા, એ હાલો હું તો જો ભાગુ મગન દાદા નું જે થવું થાય.
બાપા એ બાપા બાપા એ લે.
એટલે મગન દાદા ને પકડ પકડ મગન દાદા.
મારો મગન દાદાને જો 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 મારો.
એટલે મારો મારો હવે તો મગન દાદા નો માણા હે વિયો ગયો.
ઓ મને હું છે મગન દાદાને મગન દાદાને પકડી રાખ ને.
મારો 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 હવે મારો તમ તારે મારો. એલા મગન દાદા ને મારે મને નહીં.
એલા ભાઈ હરખું પકડ ની તું.
આ મગન ની મને વાહ.
એટલે દેવા તારી સિવા ખોટું છે ને ઉપાડી લે,
આ મગન આમ ની મને
બોટલી કર બોટલી
ઉપાડી લે, નાખ ઊંધે કાન
બોટલી કર બોટલી કર.
એલા માણા લે માણા
મારો મારો કેમ છે તારે રગનો મગન દાદા.
નાખો નાખો મગન ને મારો મારો. આપણને ખાટલે હુવરાઈને માર ખવરે.
અરે બે ત્રણ દાબ દાબ દાબ.
લાય લાય
એ માણા લે.
બાર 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 હવાની માર
એટલે હાલે ચિંટુ તું એ વારો પાડી લે.
હવાની મારતા બામ
અરે મને એક ધોકો મારવા દે.
એ રેવાજો રેવાજો.
ધબકારા બંધ થઈ ગયા.
ભાઈ એક મારી લેવા દે.
એક ની મારતો ધબકારા બંધ થઈ ગયા.
એવું છું.
એનો માણસ કેમ ગયો?
ના ના હો ચાલુ છે ચાલુ.
ચાલુ છે ભાગતો હેઠો હેઠો. પેલા નાકમાં તો ફૂલાય છે હું.
ઓલા છે ને
એલા મગન દાદા તો જો પણ નાટક કરે એવું લાગે.
નાટક કરતા લાગે. એક ધોકો મને વળગાડી લેવા દે. આ કોરે
ના ધોકો ના આગળ બોલ છે.
રેવા દે ભાઈ, બે
આ તો બોલતાય
એટલે
ભાન જ થઈ
નહીં.
બે ભાન થઈ ગયા એનો કહેવાનું છે ઉભો રે.
ગયો, બે ભાન જ. મગન દાદા
એટલે ભાઈ હાલો હાલો હવે કઈક હવળે એમ નહીં.
હાલો હાલો, તો મગન દાદા હવે છે નહીં.
હાલો આ મગન દાદા કઈ હવે હવળે એમ છે નહીં, ખાટલે નાખીને આપણે સટકી.
હા
પછી એનો માણા ભલે વ્યા કરવું ઈ કરે, બીજું હું.
હા
બહુ વજન હે ભાઈ મગન ગધેડા જેખો બહુ હો ભાઈ.
એલા ભાઈ પંદરસો વીઘા છે, ખાઈ ખાઈને ખૂટ્યા જવા છે.
હાલો હાલો ભાઈ માથે આવશે.
હાલો હવે ઈ તો એનો માણા આવશે.
એવો પણ નેરવો પાણી જફા.
હાલો હાલો
એ હું તો જાઉં હો ભાઈ.
હાલ હાલ હાલ, રેવા દે, હાલ હવે આપણે હાલ.
હાલો હાલો. તો મને
લા રેવા દે, મરી જા હે.
ભાગવા દે મને.
હાલે લે મગન દાદા, ઓલા ચાર જણા લકી તમને પરવર પાક દઈને વૈયા જાવ. ઉભો રહો, પાણી લેતો.
હે મગન દાદા, હે મગન દાદા, હે ઉભા થાવ, ઉભા થાવ.
હા મણા, ચા વયો ગયો છો?
હા, મને તો માર્યો છે, હું તો ભાગી ગયો હતો.
ઓલા શાહ મને તે માર્યો.
હા, ઘણી ખાટલા નાખીને વૈયા જાય તો.
પણ તારે ભાગી મેકીને થોડો ભાગી જવાય, તને અહીં રાખ્યો હું કામ મેં મહિનાદાર?
મને પરફોડી નાખ્યો તો મને હોજવાટ દીધો તો.
આ મને હોડ વડી દીધો, બધું બળે છે.
હા, લો પગ કસરી દો તમારા.
પગ હું કસરી દે, ડોક્ટર લાવવો પડશે તે સારું છે. આ બધા ઢોકળા સડી ગયા, ભોગ એટલા ધોકા ઠોક્યા સારી.
જવું છે પાછું વાડી આટો મારવા?
હવે ડોક્ટર પાસે જવું જોઈએ દવાખાને.
વાડી આટો મારવા જ જવું હવે.
હવે વાડી એને થાટો.
હવે વાડીએ નથી જવું.
હવે તું વાડીનું નામ લેમાય લા, વાડીનું નામ લઈ લઈને આ મને આ બધા ઢીમણા થઈ ગયા, સારા સાર હરકે હરકા આવ્યા, મારીને મારી પાઇપે હોડ વાળી દીધો મને ને મને.
બસ ને, તમારે એવી પાઇપ જ ન રખાય.
તો એ હું આ મારી પાઇપે આ કહેતા નહીં માણે કે આ હવનો અક્ષર ઓલા વગર અક્ષર આપણા અક્ષર ઠોકીને ભાગી ગયા બધા આપણને, અમારે એવું થાય બધું.
હા, તો હવે ડોક્ટર ને ફોન કરો.
હવે ડોક્ટર ને હું ફોન કરે, બામની સિંહ લેતો જ આપણે રાતે ઘેરે જઈને સોળસો. હાલ હવે ઘેરે ભાગી જઈએ.
હાલો હાલો
હાલ હવે આ કઈ નહીં તો ઓલાને હવે બીજી વાર ઓલા કરે ઓલો ભરી આ બધું હોજી ગયો.
હાલો હાલો. હલા હે કે વાડીએ વાડીએ હુઈ જવું.
હાલ આમ થોડો આ બધું આ બધું દુખવા મીડ્યું હવે.
હેલો મિત્રો,
જો અમારો વિડીયો ગમે તો
લાઈક કરજો,
શેર કરજો.
કમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને હા, અમારા મગન દાદાના ફૂલે ફૂલ સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.